ગઈકાલે સવારે પારડી પોલીસ વિસ્તારમાં જે ઉદવાડા છે તેના દરિયાકિનારા પાસે જે પ્રાથમિક માહિતી મળી એ પ્રમાણે અમુક પેકેટ્સ તરતા મળી આવ્યા છે એવી એક માહિતી અમને ચોક્કસ મળી હતી તાત્કાલિક પારડી પોલીસ સ્ટેશનની પીઆઈ ગઢવી અને એની ટીમ અને એસઓજીની ટીમ પહોંચી ગઈ હતી અને જે પેકેટ્સ મળી આવ્યા હતા એ પેકેટ કબજે કર્યા હતા કુલ દસ પેકેટ અમને મળેલા છે જેનું વજન ટોટલ અગિયાર કિલોને સાતસો ગ્રામ જેટલું છે અને જે પેકેટ્સ છે એની અંદર ચરસ મળ્યું છે એફએસએલની ટીમ અને એના દ્વારા તમામ તપાસ કર્યા પછી આ ચરસના પેકેટ્સ છે એની પ્રોપર કાર્યવાહી કરવામાં આવી છે આંતરરાષ્ટ્રીય બજાર કિંમત આ ગણીએ આ તમામ પેકેટની દસ પેકેટની અગિયાર કિલો આઠસો ગ્રામની તો કુલ મળીને પાંચ કરોડ સિત્યાસી લાખ રૂપિયાનો આ એનડી પીએસનો મુદ્દા માલ પારડી પોલીસ સ્ટેશન અને એસઓજીની ટીમે કબજે કર્યું છે આ અનુસંધાને એનડી પી કલમ મુજબના ગુના દાખલ કરીને આગળની તપાસ હાલ ચાલુ આ વલસાડ જિલ્લામાં પહેલી વખત આવો પ્રસંગ બન્યો છે કે તરતો તરતા બિનવારસી ડ્રગ્સના પેકેટ મળ્યા છે ડ્રગના પેકેટની જે હાલત જોતાં એકદમ જૂના થઈ ગયેલા પેકેટ અને કોવાઈ ગયેલા હોય એવા પેકેટ મળી આવ્યા છે અને દ્વારકાના જે પેકેટ્સ મળ્યા છે એની સાથે મેચિંગ સરખા પણ દેખાઈ રહ્યું છે એટલે કોઈ કન્સાઈનમેન્ટ બિનવારસી કોઈએ ફેંકી દીધું હોય અથવા તો કોઈ નાઇટ દરમિયાન કોસ્ટગાર્ડ કે કોઈ પોલીસની રેડની ડરા ડરથી કોઈ જે બહારથી આવતી વ્યક્તિ કોઈ ડ્રગ્સ ફેંકી દેવા દરિયામાં એ તરતા આવ્યા હોવાની શક્યતાઓ વધારે જણાઈ રહી છે પણ આની અંદર એટીએસને પણ જાણ કરેલી છે અને દ્વારકા એસઓજીની સાથે સંકલનમાં રહીને આની આગળ ફર્ધર તપાસ હાલ ચાલુમાં છે વલસાડ જિલ્લાના છ પોલીસ સ્ટેશનના દરિયાકિનારો લાગુ પડે છે વલસાડ જિલ્લામાં ઉમર ગામમાં જે મરીન પોલીસ સ્ટેશન પણ સક્રિય છે સુધીની ટીમ અને તમામ દરિયા કિનારાના તમામ પોલીસ સ્ટેશનની ટીમો દ્વારા ગઈકાલે પણ સતત સર્ચ ઓપરેશન દરિયાકાંઠાના વિસ્તારમાં કરવામાં આવ્યું હતું અને આજે વહેલી સવારથી દરિયાકાંઠાના સમગ્ર વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે હું મીડિયા મિત્રોના માધ્યમથી દરિયાકાંઠાના ગામડા વિસ્તારના લોકોને પણ હું રિક્વેસ્ટ કરીશ કે આપના કાંઠા ઉપર આપને કોઈપણ પ્રકારની કોઈપણ બિનવારસી વસ્તુ કે પણ શંકાસ્પદ મળી આવે તાત્કાલિક વલસાડ જિલ્લા પોલીસ વલસાડ જિલ્લા રૂમનો સંપર્ક કરો જેથી કરીને કોઈપણ બિનવારસી વસ્તુ કે કોઈપણ શંકાસ્પદ મળી આવે તો તાત્કાલિક પોલીસ કાર્યવાહી કરી શકે